નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. GPCB એ સ્ટર્લિંગ હોસ્પિટલને ફટકાર્યો દંડ. જાહેર સ્થળ પર બાયોમેડિકલ વેસ્ટ નાખવા બદલ ફટકાર્યો દંડ. હોસ્પિટલ દ્વારા ગોત્રી ગાર્ડનમાં જાહેરમાં નાખવામાં આવ્યો હતો બાયોમેડિકલ વેસ્ટની હાર્દિક શુભકામના લેવા. સ્ટર્લિંગ હોસ્પિટલ પાસેથી GPCB એ વસૂલ્યો 1.51 લાખનો દંડ. 1.51 લાખના દંડ ઉપરાંત 1 લાખની લેવામાં આવી બેંક ગેરંટી. ફરીથી આવી ભૂલ ન થાય તેની તકેદારી રાખવા સૂચના આપવામાં આવી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જી મેડમ, ખાસ કરીને વાત કરીએ, સ્ટર્લિંગ હોસ્પિટલનો એક મુદ્દો સામે આવેલો તો એમને બાયોમેડિકલ વેસ્ટ જાહેરમાં ઠાલવ્યો હતો ગાર્ડનની અંદર. શું કામગીરી કરી GPCB એ અને કઈ રીતનું એક્શન લેવાયા છે?
જે તે સમયે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને જે માહિતી મળી હતી એના આધારે ઇન્સ્પેક્શન કરવામાં આવેલું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા અને સ્ટર્લિંગ હોસ્પિટલને 30 દિવસની અસરથી એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ અંતર્ગત ડાયરેક્શન ઇસ્યુ કરવામાં આવેલા હતા અને એ ડાયરેક્શનના ભાગરૂપે હોસ્પિટલ તરફથી એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પન્સેશન તરીકે લગભગ 1,51,000 જેટલા એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પન્સેશન અને 1 લાખ રૂપિયા બેંક ગેરંટી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા લેવામાં આવી છે. અને હોસ્પિટલ દ્વારા જે એન્વાયરમેન્ટલ લોઝ જે છે, બાયોમેડિકલ વેસ્ટ રૂલ અંતર્ગત જે પણ કોઈ કામગીરી કરવાની રહે અને જે રૂલનું કમ્પ્લાયન્સ કરવાનું રહે, એની બાંહેધરી અને એનું જે કમ્પ્લાયન્સ સબમિટ કર્યું એના આધારે તેઓને હાલમાં રિવોકેશન આપવામાં આવેલું છે.
આગામી દિવસોમાં પણ આવું ના કરે એના માટે કોઈ સૂચના કે એવું કંઈ?
સામાન્ય રીતે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જ્યારે પણ હેલ્થકેર યુનિટોના ઇન્સ્પેક્શન કરે અને જો કોઈ પણ નાની મોટી ક્ષતિઓ ધ્યાનમાં આવતી હોય તો અમે એ લોકો પાસેથી આવું ફરી ના બને અથવા તો આવું ના થાય એના માટે એ લોકોનું શું પ્રોવિઝન્સ છે એ અમે જનરલી ચેક કરતા હોય છે અને લેતા પણ હોઈએ છીએ, એની માહિતી લેતા હોય છે કે એ લોકો શું કરશે. અને અમે સામાન્ય રીતે આવી હોસ્પિટલ હોય તો એના આવી રીતે કોઈ ડાયરેક્શન ઇસ્યુ થયા હોય તો વિધિન 3 મંથ્સ ફરીથી એનું એક ઇન્સ્પેક્શન કરીને એનું વેરિફિકેશન પણ કરતા હોઈએ છીએ.